જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું તમને દર્શન કરવાના માટે લાવ્યો છું શ્રી ઝરિયા મહાદેવના. દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢથી માત્ર એમ કહેવાય કે વીસેક કિલોમીટરની દૂરી ઉપર જંગલની માલિપા આવેલું છે આ મંદિર, કે જ્યાં એક ગુફામાંથી વર્ષોથી, હા સદીઓથી એમ કહેવાય કે એક શિવલિંગ છે, એની ઉપર સતત ને સતત પાણી ટપક્યા કરે છે અને આ જગ્યાને સૌરાષ્ટ્રનું અમરનાથ પણ કહેવામાં આવે છે. મારા વાલા, દૂર દૂરથી લોકો અહીંયા આવે છે, પરમાત્માના એમ કહેવાય કે દર્શન કરે છે અને જે સતત ને સતત જે પાણી ટપકે છે એ પાણીને એમ કહેવાય કે સ્પર્શ કરી અને આંખે અડાડી અને પોતાની જાતને ધન્ય ધન્યતા અનુભવવાનું ક્યારેય ભૂલતા નથી દોસ્તો. તો આ ઝરિયા મહાદેવ મંદિર જે છે એ સમગ્ર વિશ્વ ફલકમાં એમ કહેવાય કે પ્રખ્યાત છે. અને દોસ્તો, આ ઝરિયા મહાદેવની રહસ્યમય વાત મોટામાં મોટી એ છે, મેં તમને અગાઉ જણાવી કે કેટલું બધું પાણી જે છે એક ગુફાની અંદર પથ્થરોની શિલામાંથી ટપકે છે, પણ એ પાણી ક્યાંથી ટપકે છે એ હજુ સુધી જાણી શકાયું નથી. એ હજુ સુધી એક રહસ્ય જ છે. ઘણા બધા સંશોધનો થયા, વૈજ્ઞાનિકો પણ આવ્યા અહીંયા, એમ કહેવાય કે ભૂસ્તર શાસ્ત્રીઓ પણ આવ્યા, પણ કોઈ જ પણ વ્યક્તિના એમ કહેવાય કે અભ્યાસના નિચોડ બાદ જાણી નથી શકાયું કે આ મહાદેવમાં, એટલે કે આ ઝરિયા મહાદેવના સાનિધ્યમાં જે પથ્થરમાંથી જે પાણી ટપકે છે એ પાણી આખરે ક્યાંથી ટપકે છે. તો દોસ્તો, એ આખે આખો નજારો મારે તમને દેખાડવો છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. હર હર મહાદેવ, જય હો ઝરિયા મહાદેવ. દોસ્તો, તમને એમ થતું હશે કે ભાઈ ઝરિયા મહાદેવ એટલે શું? તો એમ કહેવાય કે તે પથ્થર જે છે, જે પહાડ એમ કહેવાય, ગુફા જે છે, એની અંદરથી સતત પાણી ટપક્યા કરે છે, એટલે કે ઝરિયા કરે છે. અને એ બધું પાણી જે છે એ ભગવાન શિવનું જે શિવલિંગ જે છે એની ઉપર સતત ટપકે છે, એટલે કે સતત ને સતત ઝરિયા કરે છે અને એના નામ ઉપરથી આ જગ્યાનું નામ ઝરિયા મહાદેવ પડ્યું છે. તમે જોઈ શકો છો દોસ્તો, આ વિશાળ ગુફા, હા, એના પથ્થરો, એના ખડકો, એમાંથી પાણી ઝર્યા કરે છે અને જે નીચે શિવલિંગ જે છે એની ઉપર અભિષેક જાણે કરતું હોય એમ સતત ને સતત ટપક્યા કરે છે. દોસ્તો, તમે જોઈ શકો છો. ઘરે બેઠા હું તમને આવા મસ્ત મજાના દર્શન કરાવી રહ્યો છું મારા વાલા. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. એને ભગવાન ભોળોનાથ જે છે એ ઝરિયા મહાદેવ જે છે એ અહીંયા બિરાજમાન છે, તમે જોઈ શકો છો દોસ્તો. અને ખાસ ચોમાસા દરમિયાન અહીંનું વાતાવરણ જે છે એ ખૂબ જ આહલાદક હોય છે અને સહેલાણીઓ, દર્શનાર્થીઓ દૂર દૂરથી અહીંયા આવે છે.
અને આજુબાજુ એમ કહેવાય કે મેળા જેવું વાતાવરણ હોય છે દોસ્તો. તો તમે ઝરિયા મહાદેવના દર્શન કરી લો મારા વાલા. જય હો ઝરીયા મહાદેવ. દોસ્તો, પાણી ટપકે છે મહાદેવની ઉપર, એ પણ તમે બરાબર જોઈ લો. દર્શક મિત્રો, પાણી જે છે જરે મતલબ કે ત્યાંથી નીકળે પછી અહીંયા એક નાનકડો કુંડ જેવું છે, એ કુંડમાં ઘણું બધું પાણી જમા થાય. એ પાણી લોકો જે છે પોતે ભરી અને ઘરે લઈ જતા હોય છે અને એમાં રૂપિયાના સિક્કા નાખી અને એમ કહેવાય કે પોતે ધન્યભાગી થતા હોય છે. તમે જોઈ શકો છો આજુબાજુ એવા એમ કહેવાય કે આભને આંબતા તોતિંગ વૃક્ષો ઊભા છે. આપણને પહેલી નજરે જ ગમી જાય એવા આ બધા વૃક્ષો અને એવું આ શ્રી ઝરિયા મહાદેવનું સાનિધ્ય. કોઈ પણ સહેલાણી, કોઈ પણ દર્શનાર્થી અહીંયા આવે એટલે ફોટો પાડ્યા વગર તો એ રહે જ નહીં મારા વાલા. જય હો ઝરિયા મહાદેવ. દોસ્તો, પાણી ટપકે છે, મતલબ પાણી જરી રહ્યું છે, એ તમે જોઈ શકો છો. દોસ્તો, સૌરાષ્ટ્રના અમરનાથ તરીકે ઓળખાતા આ ઝરિયા મહાદેવની એક વિશેષ રહસ્યમય વાત તમને કહું તો કદાચ આજુબાજુના વિસ્તારમાં કે જે જગ્યાએ આ મંદિર આ જગ્યા છે એના આજુબાજુના વિસ્તારમાં કદાચ ગમે તેવો કપરો દુષ્કાળ પડ્યો હોય, કોઈ જગ્યાએ પાણીનું ફોરું કે પાણીનું ટીપું જોવા ન મળતું હોય, તેવી પરિસ્થિતિમાં પણ આ ઝરિયા મહાદેવનું જે સાનિધ્ય છે ત્યાં આ પાણી જે જરી રહ્યું છે, એ પાણી આવી રહ્યું છે, એ પાણી ક્યારેય ટપકતું બંધ થતું નથી. મતલબ કે આ પાણી ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, આનો મૂળભૂત સ્ત્રોત ક્યાં છે એ હજુ સુધી કોઈ પણ જાણી શક્યું નથી દોસ્તો. અને ખરેખર આ જ પરમાત્માની લીલા છે દોસ્તો, તમે જોઈ શકો છો. દોસ્તો, આ જગ્યાએ પાતાળની માલિપા ગંગાનું પાણી આવતું હોય એવી માન્યતા છે અને તમે જોઈ પણ શકો છો દોસ્તો, આ પાણી ક્યાંથી ટપકે છે એનો તો મેં તમને કીધું તેમ કોઈ રહસ્ય હજુ સુધી જાણી નથી શકાયું, પરંતુ આ જગ્યા જે છે એ ખરેખર પરમ પવિત્ર છે. તમે અહીંયા આવશો તો તમને ખ્યાલ આવશે.
અને જે કુંડ જે છે દોસ્તો એ પણ તમને જોવા મળી જશે. અને અહીં આજુબાજુ જે તોતિંગ વૃક્ષો છે, એ હરિયાળી જે છે, તમે અહીંયા પરિવાર સહિત આવશો તો એક દિવસનો તમે એમ કહેવાય કે નાનકડો પ્રવાસ ખેડી શકશો. અને ઘણા બધા લોકો અહીંયા વન ભોજન કરવા, મતલબ કે પરમાત્માનું સાનિધ્ય, પરમાત્માના દર્શન કરી અને ઘરેથી ભાથું લઈને આવે અને અહીંયા કુદરતની નિશ્રામાં ખાતા પીતા હોય છે, જમતા હોય છે દોસ્તો, વનભોજનનો આનંદ લેતા હોય છે. તો ખાસ કરી અને ઝરીયા મહાદેવ જે છે એમના મારે તમને દર્શન કરાવતા દોસ્તો, તો મેં તમને દર્શન સારામાં સારી રીતે કરાવ્યા છે. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી, જય હો ઝરીયા મહાદેવ, હર હર મહાદેવ.